Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આરબીઆઈએ સતત નવમી વખત રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા પર જાળવી રાખ્યો હોવા છતાં દેશની ટોચની સરકારી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. એસબીઆઈએ પોતાની જુદી જુદી મુદત માટે માર્જિન કોસ્ટ ઓફ લેન્ડિંગ રેટ્સમાં દસ બેઝિક પોઈન્ટનો વધારો કરવાની જાહેરાત કરી છે. નવા દરો પંદર ઓગસ્ટથી લાગુ થઈ ચૂક્યા છે. એસબીઆઈ દ્વારા એમસીએલઆરમાં સતત ત્રીજી વખત વધારો કરવામાં આવ્યો છે. એસબીઆઈના સુધારા બાદ ત્રણ વર્ષની મુદત માટે નવો એમસીએલઆર રેટ નવ ટકાથી વધીને નવ પોઈન્ટ દસ ટકા થયો છે, જ્યારે ઓવરનાઇટ એમસીએલઆર આઠ પોઈન્ટ દસ ટકાથી વધારીને આઠ વીસ કર્યો છે. એસબીઆઈએ જૂન બે હજાર ચોવીસથી થોડા દિવસ માટે એમસીએલઆરમાં ત્રીસ બેઝિક પોઈન્ટનો વધારો કર્યો છે. એમસીએલઆર મિનિમમ વ્યાજ દર છે, જેનાથી નીચે કોઈ પણ બેંક લોન આપી શકે નહીં. જો કે અમુક કિસ્સામાં છૂટ આપવામાં આવી છે. એમસીએલઆર રેટમાં વધારો થવાથી ગ્રાહકોની home loan, car loan, education loan મોંઘી બને છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.